નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદશ્રીસિદ્ધિવિનાયક સેવા સમિતિદ્વારા ભગવાન શ્રીગણેશનીજન્મજયંતી નિમિત્તે દાહોદ એમજી રોડ ખાતે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન શ્રીગણેશની જન્મ જયંતી નિમિત્તે દાહોદ એમજી રોડ ખાતે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જે યજ્ઞનો કાર્યક્રમ પત્યા પછી મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારામાં દાહોદ શહેરના લોકોએ મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લીધો હતો.